નવ માસ બાદ તરલ ભટ્ટનો જેલમાંથી છુટકારો. junagadh તોડકાંડના આરોપીને મળ્યા જામીન. તોડકાંડમાં માણાવદરના પીઆઈ તરલ ભટ્ટ હતા જૂનાગઢ જેલમાં. બેંક એકાઉન્ટને ફ્રીઝ કરી અને અનફ્રીઝ કરવાના નામે કરોડોનો કર્યો હતો તોડ. ATS દ્વારા કરવામાં આવી રહી હતી તપાસ. તારીખ છવ્વીસ જાન્યુઆરીએ તરલ ભટ્ટ સહિતનાઓ સામે દાખલ થયો હતો ગુનો. સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળતા જેલમાંથી તરલ ભટ્ટનો થયો છુટકારો. ફેબ્રુઆરીમાં તરલ ભટ્ટની કરવામાં આવી હતી ATS દ્વારા ધરપકડ. તો નવ માસ બાદ તરલ ભટ્ટનો જેલમાંથી છુટકારો. junagadh તોડકાંડના આરોપીને મળ્યા જામીન. તોડકાંડમાં માણાવદરના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ હતા જૂનાગઢ જેલમાં. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અને અનફ્રીઝ કરવાના નામે કરોડોનો કર્યો હતો તોડ. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા કરવામાં આવી રહી હતી તપાસ. છવ્વીસ જાન્યુઆરીએ તરલ ભટ્ટ સહિતનાઓ સામે દાખલ થયો હતો ગુનો. સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળતા જેલમાંથી તરલ ભટ્ટનો થયો છુટકારો. ફેબ્રુઆરીમાં તરલ ભટ્ટની કરવામાં આવી હતી ATS દ્વારા ધરપકડ.